સ્મા પંથકની સગીરા પર દુષ્કર માચરનાર પાખંડી ભુવાને ચાણસમા પોલીસે દબોચ્યો ચાણસમા પંથકમાં ગત દિવસોમાં એક પાખંડી ભુવાએ એક સગીરવયની દીકરી પર દુષ્કર માચર્યું હોવાની ઘટના પોલીસ ચોપડે નોંધાતા ચાણસમા પોલીસે તાત્કાલિક અસરથી ઢોંગી ભુવાને ચક્રો ગતિમાં કર્યા હતા ત્યારે ચાણસમા પોલીસને દુષ્કર માચરનારા ભુવાને જેલના સળિયા પાછળ ધકેલી આગળની કાર્યવાહી હાથ ધરી હતી ચાણસમા પંથકની એક સગીરાને મહેસાણાના ઉચરપી ગામના એક પાખંડી ભુવાએ સગીરાના વીડિયો બનાવી વાયરલ કરવાની ધમકી આપી દુષ્કર વાંચરનાર મહેસાણાના ઉચરપી ગામના કહેવાતા ભુવાજી ભગાભાઈ ઉર્ફ શંકરભાઈ ચૌધરી સામે ચાણસમા પોલીસ મથકે સગીરાએ પોકસો અને દુષ્કાળની ફરિયાદ નોંધાવતા પોલીસે ગણતરીના દિવસોમાં જ આરોપીને તેના ઘરે નહાવા ધોવા માટે આવતા જ દબોચી લીધો હતો અને ચાણસમા પોલીસ મથકે લાવી વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું

ભગવાનભાઈ ઉર્ફે ભુવાજી શંકરભાઈ ચૌધરી ઉજરપી તાલુકો મહેસાણાવાળો એનો અને દીકરીનો એક વિડીયો વાયરલ થયો જેમના આધારે એ દીકરી પછી ફરિયાદ નોંધાવી છે અને માતા પિતા સાથે આવી અને એ ચાંસમા પોલીસ સ્ટેશને મરજી વિરુદ્ધના બળાત્કારના પોક્ષોને સાથેનો ગુનો નોંધાવ્યો છે જેમાં ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સની માહિતી મેળવવા માટે અલગ અલગ ત્રણ ટીમો બનાવેલી અને ગઈકાલે પોલીસને માહિતી મળી હતી એટલે પોલીસે એને આ ગુના કામે પકડીને અટક કરવા માટે દીકરીને કેવી રીતના સંપર્કમાં આવ્યો છે આ જે બુવાજી છે એ ધીણોજ કામે અગાઉ ભોગા મહારાજનો કોઈ હવન હતો અને એ ધીનોજ ગયેલો અને પછી અવારનવાર એ ગામે જતો હતો એ વખતે એના સંપર્કમાં આવેલો છે એવું હાલમાં કહી રહ્યો છે શું તાક ધમકી આપીને દીકરીને ફોસ લાવવામાં આવી ફરિયાદ મુજબ એવું જણાવ્યું છે કે તારા મા બાપને મારી નાખીશ અને એવાય ધમકીઓ આપી અને આની સાથે મરજી વિરુદ્ધ બળાત્કાર કર્યો છે એવી હકીકત છે અરે સાહેબ ભુવાજી અપંગ છે કેવી રીતના ગાડી ચલાવતા અને ગાડીની અંદર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે કોઈ એના સાથે કોઈ મદદગાર કે કોઈ સામે આવી શકે ભુવાજી બહુ બનેલો છે રીઢો છે એ જે અપંગ છે એનો એ સંપૂર્ણ લાભ ઉઠાવી રહ્યો છે કંઈ માહિતી હાલ આપતો નથી પોલીસને હજુ આ ગુનાના કામે જે ગાડીમાં સગીર દીકરી સાથે જે મરજી વિરુદ્ધ કામ થયેલું છે એ ગાડી રિકવર કરવાનું બાકી છે એનો જે મોબાઈલ છે એ રિકવર કરવાનું બાકી છે એ સંબંધે પણ હાલમાં કંઈ માહિતી આપી રહ્યો નથી તેમ છતાં અમારી પાસે એવા પણ વિડીયો છે કે જેમાં આ ભુવાજી વાહન ચલાવી રહ્યો છે અને એ એક ધોકાતના ટેકાથી પણ ચાલી શકે છે કોર્ટમાં રજૂ કરવામાં આવશે નામદાર કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડની પ્રોસેસ કરવામાં આવશે Okay